કોક નોકર આવવાનો હતો, કોણ જાણે ક્યારે આવશે.
જય શ્રી કૃષ્ણ.
એટલે ધીરે નથી બોલતા આવડતું?
ભગવાનનું નામ લેવાનું હોય એ શું ધીરે બોલવાનું, એ તાણીથીને જ બોલવાનું હોય, સમજ્યા? આઈ એમ પ્રોફેશનલ નોકર અશોક મકવાણા. મારે ખાવા જોઈએ સવાણા, પછી કહેતા નહીં કે અમે ફસાણા.
રાધી, હું અકળાયા કરીશ? હું થયું?
હજી તમે મને પૂછો છો બા કે હું થયું એ? હા, તમે જોતા નથી? તમારી નજરની સામે તમને બધું દેખાય, પણ એમ છતાંય આ ખાડે પાટા કરો જ તમે.
કાં પણ એવું તે હું થયું મને કહીશ?
જો આ મહારાણી 24 કલાક ફોનમાં ને ફોનમાં, કામ તો કરવાનું નહીં અને ફેશનેબલ કપડાં, જાણે કે એને તો ઓફિસે જવાનું હોય કે કિટી પાર્ટીમાં જવાનું હોય એવી રીતે તૈયાર થઈને આટા મારે છે. જો આવું ને આવું રહે ને તો કાલથી હું ડ્રેસ પહેરવાનું ચાલુ કરી દઈશ, કારણ કે માન મર્યાદા એક વહુ માટે હોય ને બીજી માટે ન હોય ને તો આને નિયમ ન કહેવાય બા.
ઓ ભાભી, તમને આખો દિવસ કઈ ધંધો નથી મારી પંચાયત કરવા સિવાય? હું શું પહેરું છું, ક્યાં જઉં છું, કોની સાથે રહું છું, કોની જોડે ફોનમાં વાત કરું છું, બસ આ જ કરવાનું તમારે, બીજું કાંઈ કામ જ નથી.
હું તારી સાથે વાત નથી કરતી, હું બા સાથે વાત કરું છું ને.
પણ કરો છો તો મારા વિશે ને વાત.
તું કરે છે એવું એટલે ને.
તમે તમારા કામમાં ધ્યાન આપો ને.
એ તો આપું જ છું, પણ તારા કામમાં તું નથી આપતી એટલે મારે બાને કેવું પડે છે.
તો કામવાળી રખાઈ લો ને, હું નથી ધ્યાન આપતી તો.
હા, તો હું બાને એ જ કહું છું ને.
હા બા, કામવાળી રખાઈ લો ને ઘરમાં.
Carry on, phone phone.
હા, ઓ હું ભૂલી જ ગઈ હતી ને.
હવે તમે કંઈ બોલશો કે પછી મૂર્તિ થઈને બેઠા રહેશો?
એલા પણ તમે કોક સૂપ રહ્યો ત્યારે હું કંઈક કહું ને કે હું કરવાનું છે. એ ગોપી, કાલથી છે ને તારે હાડલો જ પહેરવાનો છે હો, આવા પહેરીને ફરવાનું નથી, આ ગામમાં વાતું કરે.
ઓ બા, આ કોઈ ઘરની મહારાણી નથી કે એ કે એટલે મારે સાડી પહેરવાની ને એ કે એટલે મારે જીન્સ પહેરવાનું. મને જે ફાવશે એ હું પહેરીશ.
એ ઈ નથી કહેતી, હું કહું છું કે કાલથી હાડલો પહેરવાનો.
હા તો
અને મારી વાત સાંભળ, આખો દી તું ફોનમાં ને ફોનમાં સોટી રહીશ ને, કાલથી છે ને કામ બધાય વેચી જ દઉં છું ને એ જ રીતે કરવાના છે.
હું ઘરનું કોઈ જ કામ નહીં કરું.
તો હું પણ ઘરનું કોઈ કામ નહીં કરું.
હા, કારણ કે એ મારો વાદ કરવા માટે જ આ ઘરમાં છે.
હા, કરીશ, એક વાર નહીં 100 વાર કરીશ.
હા
એ વાત કરવા વાળી ઈ પેલા આવી છે અને ઈ આવીને ત્યારથી હાડલા પહેરે છે, તું તો આજકાલની આવેલી છે.
તો હા, એટલે જ તો હું જીન્સ પહેરું છું ને. એ પહેલાના સમયના છે, હું આજની જનરેશનની છું. હવે એ એક ગામડેથી આવે છે અને હું સિટીથી. એ થોડાક ઓછું ભણ્યા છે અને હું વેલ એજ્યુકેટેડ, તો પછી આટલો ફરક તો રહેવાનો ને બા. ભાભી, તમારે છે ને આ બધી વાતનું ખોટું નહીં લગાવવાનું.
બા,
જો હું મારી રીતે જીવું, તમે તમારી રીતે જીવો.
મને તારી વાતનું જરાય ખોટું નથી લાગતું હો.
હા, બહુ સરસ.
અને બીજી વસ્તુ કે મારા બાપાના ઘરે તારી જેવા તો કામવાળા છે, એટલે તારું ને મારું કોઈ કમ્પેરિઝન જ ના હોય. હા,
મારા જેવા કામવાળા? વાવ, મતલબ તમારું ઘર તો આમ બહુ સદ્ધર કહેવાય ને.
પૂછી લે બાને.
પણ ભાભી, આ ઘર છે ને સપનાનું છે. હકીકતમાં તમારા ઘરે એવું કંઈ જ નથી. જો હોત તો તમે સાડીમાં થોડા ફરતા હોત.
એલી, એને છે ને ભારતીય સંસ્કૃતિમાં માને છે એટલે એ હાડલા પહેરીને રહીશ ને એને ખબર છે કે માન મર્યાદા લાજ શરમ બધું હું કહેવાય, પણ તે તો બધું નેવે મૂકી દીધું.
હા, તમે સ્વીકારી લીધું ને કે મેં નેવે મૂકી દીધું છે?
એ ના,
ઓકે, એ ભારતીય સંસ્કૃતિમાં માને છે, મારે નથી માનવું. હું જે છું ને એ બરાબર છું.
આ ઘરમાં રહેવું હોય ને તો તારે હાડલા પહેરવા જ પડશે.
રહેવું હોય તો ને, તો નથી રહેવું. હું તમારા દીકરા સાથે વાત કરીશ અને અમે અલગ રહેવા જતા રહેશું.
આટલી બધી મોફત છે આ સોડી.
હાય હાય, આજ ખબર પડી બા તમને? મને તો લાગ્યું તું એક વર્ષમાં મને ઓળખી ગયા હશો, હવે ખબર પડી ગઈ ને?
અને સાંભળો, આ ઘરમાં છે ને હું જેમ કહું ને એમ કરવાનું છે. એક ઢહડા કરે ને બીજી મોજ કરે ને એ તો મને પોસાશે જ નહીં. એટલે મારી વાત સાંભળો, કાલથી છે ને રસોઈ આણે કરવાની અને ઝાડુ પોતાના વાસણ તારે કરવાના ને કપડાં બેવે મળીને કરવાના છે. એક કપડાને સાબુ દે ને બીજું ધોહે અને પછી બેવે મળીને હુકવવાના છે. આવું એક અઠવાડિયું ચાલશે ને પછી બીજા અઠવાડિયે તારે રસોઈ કરવાની ને તારે બાકીના કામ કરવાના. બસ આ રીતે જ રહેવાનું છે ને આ રીતે જ કરવાનું છે. મારે બીજી કોઈ લપ તમારી સાંભળવી નથી, કહું છું.
બા, આમ તમે આજે વિશ્વાસથી બોલો ને, મને એ વાત બહુ જ ગમે. પણ એક વાત કહું, આ રીતનું કંઈ જ થવાનું નથી. હું ન તો ઝાડુ પોતા કરીશ, ન તો વાસણ માંજીશ કે ન તો કપડાં ધોઈશ. કેમ કે શું છે ને કે મારા બાપના ઘરે મેં આ બધું કર્યું જ નથી, એટલે મને નહીં ફાવે. હા, બાકી તમારી આ ભારતીય સંસ્કૃતિની વહુ કરી લેશે આ બધું.
એ મોટા ઘરમાંથી આવી છે હો, એના ઘરમાં ત્રણ ત્રણ નોકર ને એનો રસોઈયો હતો તોય જો અહીંયા બધુંય કામ કરે.
પણ બા, મને તો આમને જોઈને એવું કંઈ લાગતું નથી. કેમ કે જો એમના ઘરે આવા રસોઈયા અને નોકરને હોત તો એ આવી રીતે થોડું જીવતા હોત. અને એકચ્યુઅલી એમનું જે બી હોય એ એમનો પર્સનલ મેટર છે, મને નહીં ફાવે આ બધું.
એક મિનિટ, તું કોઈ પણ માણસને સાડીથી જજ ન કરી શકે. એ તારો કહેવાનો મતલબ એમ છે કે જે વ્યક્તિ સાડી પહેરતી હોય એના બાપાના ઘરે ન તો નોકર ચાકર હોય, ન તો બંગલો હોય, ન તો કાંઈ હોય.
હમ
એવું છે ને, તારો મગજમાંથી વેમ કાઢી નાખ. હા, કારણ કે અત્યારે ઘણી એવી સ્ત્રી છે કે જે પોતાના બાપના ઘરે નોકર ચાકર કામ કરે છે, સારા એવા બંગલામાં છે, વેલ સેટ છે, એમ છતાંય સાડી પહેરીને રહે છે. બધા તારી જેવા ના હોય કે બાપાને આમ બે પૈસો ભળાઈ જાય ને એટલે દીકરી પોતાના બાપનું આમ સ્ટેટસ લેવલ બધું ભૂલીને આગળ ચાલે.
તો નેરો માઇન્ડેડ તમે રહી શકો છો, હું બ્રોડ માઇન્ડેડ છું.
એ બસ હવે બસ કરો ને, મેં જેમ કીધું ને એમ જ થશે.
એવું કંઈ જ નહીં થાય. હવે તમારા બંનેનું ભાષણ પત્યું હોય તો તમે રજા લેશો કે પછી હું રજા લઉં?
બસ હવે જરાક છે ને બોલવામાં ભાન રાખ. મારે તો તારી હારે વાત કરવી જ નથી, હું મારા દીકરા હારે વાત કરીશ.
એકદમ સાચું, જાઓ. મારે પણ નથી કરવી, એટલે તમારી સાથે પણ નથી જ કરવી.
હા તો તું જા ને પણ.
હું શું કામ જાઉં, ઘર મારું પણ છે.
હા તો બેસ.
અરે, આ તારા ચહેરાનો કેમ રંગ ઉતરેલો છે?
તમારી માં છે ને એના કારણે.
કેમ, માએ શું કર્યું?
તમને ખબર છે, આજે મમ્મીએ મને જીન્સ પહેરવાની ના પાડી દીધી. અરે, કેટલું લેક્ચર આપ્યું એણે અને ભાભીએ થઈને. મેં તમને પહેલાં જ કીધું હતું કે હું જીન્સ પહેરીશ. મેં મારા ઘરે આ જ પહેરેલું છે અને હું આ જ રીતે જીવેલી છું. મારી લાઈફસ્ટાઈલ આવી જ છે. અરે, આજે તો બાએ જીન્સ પહેરવાની ના પાડી, પછી કાલે પાર્ટી કરવાની ના પાડશે, મારા ફ્રેન્ડ્સને મળવાની ના પાડશે, મોબાઈલ પણ યુઝ કરવાની ના પાડશે. એટલે કે શું આમ એકદમ ભારતીય નારી બનીને જીવું તમારા ઘરમાં?
અરે, તને એટલું બધું કરવાનું કોણ કહે છે?
તમારી મમ્મી.
અરે, એને કહેવા દે ને. હવે મારી વાત સાંભળ, તું બા કે એમ થોડો સમય કરશે તો શું વાંધો છે? આ બધા કરે જ છે ને. હું પણ બા કે એમ કરું છું, આ રાધી ભાભી પણ બા કે એમ કરે છે, બરાબર? આપણા ઘરમાં બધા બા કે એમ કરે છે, તો તું પણ કરી લે ને.
એટલે કે તમારો કહેવાનો મતલબ એવો છે કે મમ્મી જેમ કે છે એમ મારે જીવવાનું. એટલે મેં જે પહેલાં તમને કીધું હતું, તમારા મગજમાં ઠૂસ્યું હતું, એ બધું તમે ભૂલી ગયા. જો વિજય, મેં તમને પહેલાં જ કીધું હતું કે હું મેરેજ કરીશ તો હું મારી લાઈફસ્ટાઈલ ચેન્જ નહીં કરું, હું જેવી છું એવી જ રહીશ. તો તમે શા માટે લગ્ન કર્યા મારી જોડે?
અરે, હું તને હંમેશા માટે ક્યાં ના પાડું છું કે તું નહીં પહેરતી, નહીં પહેરતી? હવે થોડો સમય બા કે એમ કરી લે તો તને શું વાંધો છે?
થોડો સમય એટલે તમને ખબર છે કે મમ્મી 5, 15, 20 દિવસમાં મરી જવાના છે, તો હું થોડો સમય કરું?
હવે મારી વાત સાંભળ, મને ખબર છે મેં તને જીન્સ પહેરવાની હા પાડી હતી, ડ્રેસ પહેરવાની હા પાડી હતી, બધી જ હા પાડી હતી ને?
અને એટલે જ મેં લગ્ન કર્યા હતા ને.
છતાં બી અત્યારે બા કે એમ કરવાનું હું તને શા માટે કહું છું ખબર છે તને?
શા માટે?
તને સમજાવું. જો,
સમજાવો.
બા પાસે એટલી પ્રોપર્ટી છે ને કે કેટલી પ્રોપર્ટી છે એનો હિસાબ ખુદને બાને નથી ખબર, બરાબર? એટલી પ્રોપર્ટી છે. અને પ્લસ આપણા ઘરની જે આ જમીન છે ને એમાં બાએ કેટલું સોનું દાટ્યું છે ને એ મને ખુદને આશ્ચર્ય થાય છે. અને બાનું પેન્શન હજી ચાલુ છે. એ પેન્શનના કેટલા રૂપિયા આવે છે ખબર તને?
કેટલા?
28,000 રૂપિયા આવે છે બાના, બરાબર છે? આવી તો કેટલી પ્રોપર્ટી છે બા પાસે. આ બા કહીને એટલે હું એમ કરું છું. હવે તું સમજી જા કે બા કે એમ આપણે બધાને શા માટે કરવાનું છે.
બા પાસે આટલી પ્રોપર્ટી? હે, ફાંકા ન મારો.
અરે
બાને જોઈને લાગે છે? બા પાસે તો એક સાડી નથી સારી પહેરવા માટે, એમની પાસે શું પ્રોપર્ટી હોવાની?
અરે, એ તો બા તમને બધાને દેખાવો કરે છે. મને ખબર છે બા પાસે કેટલી પ્રોપર્ટી છે. અને બાપુ જે એક્સિડન્ટમાં ગુજરી ગયા હતા ને ચાલુ નોકરી પર, એમના પણ જેટલા પૈસા આવ્યા છે ને એ બધા બાએ છે ને બેંકમાં ખડકી રાખ્યા છે.
હા, તો આપણે એમાં શું લેવા દેવા? એમાં મને તમે એવું શું સમજાવવા બેઠા છો? આટલી પ્રોપર્ટી છે ને આ છે ને તે છે ને, હું શું કરું એ વાતનું?
અરે ગાંડી, તું સમજ, અત્યારે આપણે પૈસાનું કાંઈ નથી કરવાનું. તું કહેશે ને કે હું સાડી નહીં પહેરું, અગર તું સાડી નહીં પહેરે ને આવી જીદ કરશે ને ઘર છોડીને જવાની વાત કરશે ને તો આમાંથી આપને કાંઈ નહીં મળે.
હા, નહીં, એવું તો મેં વિચાર્યું જ નહીં. અચ્છા, એટલે બા કેમ કરશું તો બા આપણને પ્રોપર્ટી આપશે.
વાત તો તમારી સાચી, પણ જો હું સાડી નહીં પહેરું તોય મને છે ને સાડી પહેરતા આવડતું જ નથી. અરે 5 મીટરની સાડી ઓઢીને કેટલો કંટાળો આવે એની તમને ખબર છે? અરે તમને પુરુષોને શું ખબર હોય, તમારે તો શર્ટ ને પેન્ટ પહેરીને હાલતા. જો વિજય, મારાથી એ સાડી બાડી વાળું કામ નહીં થાય. હું
મારી વાત સાંભળ, હું તને એક સારો આઈડિયો આપું. તું સાડી ભલે ના પહેરે પણ ડ્રેસ તો પહેરજે.
આ ડ્રેસ ચાલશે, એમાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ સાડી નહીં પહેરું. હા, તમે બા જોડે જઈને વાત કરી લો જાઓ કે મારી બાયડી સાડી બાડી નહીં પહેરે.
સારું, સાડી નહીં પહેરતી તો ડ્રેસ પહેરવાનું સ્ટાર્ટ કરશે ને તો બાને તારા ઉપર થોડો થોડો ભરોસો જાગશે. આ મારી વહુ છે ને, હું કહું એમ કરે છે, મારું માને છે. તું થોડી પહેલાં બાનો ભરોસો જીતતા શીખ, બરાબર? થોડો ભરોસો બાને તારી ઉપર આવી જશે ને એટલે બા પટોપટી આપણને બધું કહેવા મળશે કે કઈ વસ્તુ ક્યાં હજી છુપાણી છે.
હા, તો એમ નહીં, આ ભાભી છે એ બધું એટલે બાના કીધું કરતા હશે.
એટલી પ્રોપર્ટી છે બાપા. હવે એ તો મને નથી ખબર, ભાભીને ખબર છે કે નથી ખબર, પણ આપણે એટલા માટે બાનું કે એવું કરવાનું છે કે બાની જ્યાં બધી પ્રોપર્ટી છે ને એ આપણા હાથમાંથી લોસ ના થવી જોઈએ.
ચલો ને, એ તો હું જ જાણી લઈશ કે આ ભાભી આટલી સદ્ધર બનીને કેમ ફરે છે. એને જોતા તો લાગતું નથી કે આ સદ્ધર હોય. ચલો એ તપાસ હું કરી લઈશ. પણ હવે ઠીક છે, બીજું શું, ડ્રેસ પહેરીશ.
કાલથી તું ડ્રેસ પહેરવાનું શરૂઆત કરી દેજે એટલે બાને તારા ઉપર ભરોસો લાગી જાય કે આ મારી વહુ હું કેમ કરવા લાગી છે.
સારું.
પણ આપણો મેન ટાર્ગેટ શું છે ખબર છે ને તને?
પૈસા.
આમ તો તું હોશિયાર છે.
તમારી બાયડી છે એટલે.
ક્યાં વાત હે. ચલો હું જાઉં છું, બરાબર?
હા હા હા, ચાલો.
તું એક સારો ડ્રેસ ગોતી રાખ.
સારું. લ્યો, હવે પ્રોપર્ટીને પૈસા માટે ડ્રેસ ઠઠાડવો પડશે.
તમે મારી વાત સાંભળો, અહીંયા કેવું ચાલે જ નહીં તમને કાંઈ ખબર નથી. અરે આટલા વર્ષો મેં કાઢી જ નાખ્યા ને આ ઘરમાં. હું કામ કરું છું, બધું કરું છું, મને કોઈ વાંધો નથી. પણ હવે હું આ ઘરની વહુ છું એમ સાથે સાથે ગોપી આ ઘરની વહુ છે, એની કંઈક ફરજ તો આવે કે ન આવે?
કેમ, શું થયું હવે પાછું?
અરે આખો દિવસ બસ મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ. અરે બાનું મોઢું તોડી લેવાનું, પોતાના ધણીનું મોઢું તોડી લેવાનું, અરે મને જેમ ફાવે એમ બોલી દેવાનું. હું આ કેટલોક ટાઈમ સહન કરું? હવે જો એ ડ્રેસ નહીં પહેરે ને અને એ જીન્સ ટી શર્ટ પહેરશે ને તો હું એ કાલથી ડ્રેસ પહેરવા માંડીશ બસ.
અરે તું મોટી છો, સમજદાર છો. એ હજી નવી નવી આવી છે ને એટલે એને અણસમજ છે, ધીરે ધીરે બધું શીખી જશે. પણ તું એટલી બધી શું કામ લોડ લે છે?
લોડની ક્યાં વાત કરો છો? અરે સવારે 6:30 વાગ્યાની કામે વળગું છું તો રાત્રે 9:30, 10, 11, 12 વાગ્યા સુધી ઘરનું કામ હું કરું છું, અને એ બેન ફોનમાં પડ્યા રહે તો મને તકલીફ થાય કે ન થાય?
બસ તને તકલીફ આ જ વાતની છે ને કે તારે બધું ઘરનું કામ કરવું પડે છે.
હા,
તો ઠીક છે.
અને બીજી વાત એ સાંભળી લો મારી, હું કાલથી ડ્રેસ પહેરવાની છું. જો એ સાડી પહેરશે તો સાડી, નહીતર હું કાલથી ડ્રેસ પહેરીશ, બસ.
આ સારું ડ્રેસ પહેરજે, હું બાને વાત કરી લઈશ બસ. અને હા, હું પેલા મેહુલને વાત કરું છું, એને કોઈ ઓળખીતો છે અશોક કરીને, તો એ જો કામની તલાશમાં છે તો એ કામ કરીએ, એને આપણા ઘરે મોકલી આપીએ તો જમવા બમવાનું બનાવી નાખશે, વાસણ બાસણ એ બધું કરી નાખશે, એટલે તમારે બંને છે ને પછી ખાલી ફક્ત આરામ કરવાનો.
અને બીજી વાત, જરાક તમારા ભાઈ હારે વાત થાય ને તો ફોનમાં જરાક કહેજો કે બાયડીને બે શબ્દ કે. અરે મારું માન ન રાખે તો કાંઈ નહીં, બાનું એ માન નથી રાખતી, મોં ફટ બોલે છે.
હવે એવી ભટકાઈ ગઈ છે તો શું કરીએ હવે? તું ખોટી ચિંતા નહીં કર, એ ધીરે ધીરે છે ને બધું એડજસ્ટ થઈ જશે બસ.
હા, તમારે તો ત્યાં બેઠા બેઠા કેવું જ છે, એડજસ્ટ થઈ જશે. મને એ કહો તો, તમે આ યુકેથી પાછા ક્યારે આવો છો?
પાછા તો થોડાક રૂપિયા કમાઈ લેવા દે, બરાબર? આમ મને ખબર છે કે બા પાસે બહુ રૂપિયા છે, આપણે એમ કમાવાની જરૂર નથી, પણ આપણે પોતાના પગ પર ઊભા રહીએ ને તો મજા આવે જિંદગી જીવવાની. ઠીક છે?
કંઈ વાંધો નહીં, તમે કમાયા કરો અને તમારા રૂપિયા ઉપર હા તમારો નાનો ભાઈ છે ને તાગડધીના કર્યા કરે. અરે એને તો કંઈક કામ કરવાની શિખામણ આપો. મને કોઈ વાંધો નથી, તમારા રૂપિયા વાપરે તમારો ભાઈ જ છે, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે થોડુંક કામ કરી લેશે ને તો સારું. અને મને એક વાતનો જવાબ આપો તો, તમને ત્યાં કોઈ ભૂરી તો નથી મળી ગઈ ને કે તમને ઇન્ડિયા આવવાનું મન નથી થતું? હા,
અરે ના ના, અહીંયા ગમે તેટલી ભૂરી હોય પણ હું સાચો પ્રેમ તો તને જ કરું છું ને. તારા વગર તો મારી દુનિયા સૂની છે, પણ શું કરું આ દુનિયાને. આહ, તું ટેન્શન નહીં લે, મારા જીવનમાં ફક્ત તું ને તું જ રહેશે.
બસ બસ બસ. હા, આ માખણના લપેડા લગાવવાનું રહેવા દો. આ બાજુમાં કોનો અવાજ આવે છે? કઈ ભૂરી ખાંસી ખાય છે?
અરે આ ભૂરી નથી, આ તો અમારા આ મેડ છે, કામવાળી છે, એની ખાંસી આવે છે.
ના ના, હું તો મજાક કરું છું, મને તમારી ઉપર મારા કરતાંય વધારે ભરોસો છે. સારું, હવે આ સંધ્યા ટાઈમ થાય છે, મારે રસોઈ બનાવી છે, હું પછી વાત કરું.
Bye, love you.
હા, Okay bye.
આ ઓલો કોક નોકર આવવાનો હતો, કોણ જાણે ક્યારે આવશે.
જય શ્રી કૃષ્ણ.
એટલે ધીરે નથી બોલતા આવડતું?
ભગવાનનું નામ લેવાનું હોય એ શું ધીરે બોલવાનું, એ તાણીથીને જ બોલવાનું હોય, સમજ્યા? આઈ એમ પ્રોફેશનલ નોકર અશોક મકવાણા. મારે ખાવા જોઈએ સવાણા, પછી કહેતા નહીં કે અમે ફસાણા, <laughs> સમજ્યા?
અને છે ને જરાક આમ આઘો બેહીને વાત કર, તું કોની પાસે બેઠો છે એ તો જો.
Sorry sorry, I am very very sorry. હું સમજી ગયો, સમજ્યા? <laughs> અને હું કહું કે મારી વાત જો પેલા બધી સાંભળી લેજો. હું પ્રોફેશનલ નોકર છું, એટલે હું છે ને મારી પ્રમાણે બધું કામ કરીશ.
મારી પ્રમાણે એટલે?
એક હારે બે કામ મારથી નહીં થાય. મારા નીતિ નિયમ જેવા હશે એવી રીતે જ કામ કરીશ.